નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. The Aavkar ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. મિત્રો, 2 દિવસથી જે સોશિયલ મીડિયામાં થરાદની વાત ચાલી રહી છે, થરાદ જિલ્લો બની રહ્યો છે, એની વિશે આપણે ચર્ચા કરીએ અને એ હકીકત સાચી છે કે ખોટી છે એના વિશે હું આપણે તમારી સમક્ષ રજૂ કરું છું. તો અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને જે મિત્રો અમારો વિડીયો જોઈ રહ્યા છે એમનો દિલથી આભાર માનું છું. મિત્રો, જે 2 દિવસ પહેલાં મિટિંગ યોજાઈ હતી જે ગાંધીનગર ખાતે, ત્યાં શંકરભાઈ ચૌધરી, હર્ષ સંઘવી અને થરાદના અમુક આગેવાનો જે તેઓ હાજર રહ્યા હતા અને તેમની સમક્ષ આ જે મિટિંગ યોજાઈ હતી, મિટિંગમાં થરાદના જે આગેવાનો છે એમની માગણી હતી કે આરટીઓ, જિલ્લા આરટીઓની ઓફિસની માગણી હતી અને એના વિશે એ લોકોએ ચર્ચા કરી. એમાં કોઈ બીજી વાત નથી કે થરાદ જિલ્લો બનાવવો છે, એ ખોટી અફવા છે. અને આની વાત પહેલાં પણ એક વાત થઈ હતી કે દિયોદર જિલ્લો બનવા જઈ રહ્યો છે, જ્યારે થરાદ પણ બનવા જઈ રહ્યો છે, એની પણ ચર્ચાઓ વચ્ચે થઈ હતી. અને જો થરાદ તાલુકામાંથી જો જિલ્લો બનતો હોય તો દરેક લોકોને એમ કે નજીક પડે, લાખણી છે, જેતડા છે, વાવ છે, એ લોકોને પાલનપુર જવું ન પડે. અને જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ, બનાસકાંઠામાં શંકરભાઈ ચૌધરીનું વર્ચસ્વ બહુ જ છે. જ્યારે લોકસભાની ચૂંટણી આવી, ગેનીબેન ઠાકોરની જીત થઈ, ત્યારથી એમનું કદ જાણે વર્ચસ્વ ઓછું પડી ગયું હોય એવું લાગી રહ્યું છે. પણ જો થરાદ જો જિલ્લો બને તો એમનું વર્ચસ્વ વધી જાય અને એમના માટે શંકરભાઈ ચૌધરી મહેનત કરી રહ્યા છે. તો મિત્રો, એમને જે થરાદના જે આગેવાનો એમને જે આરટીઓની, જિલ્લા આરટીઓની જ માગણી કરી હતી ઓફિસની. તો મિત્રો, વિડીયો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા આવો તો subscribe કરો. દરેકને જય માતાજી, દરેકનો દિવસ શુભ રહે.